વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ કરી લેવામાં આવી છે. EVM ફાળવણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આવતીકાલે વિસાવદરમાં મતદાન થવાનું છે અને કુલ 294 મતદાન મથકો પર સ્ટાફની ફાળવણી કરવાની પ્રક્રિયા કરવામાં આવી છે. વહીવટી વિભાગનો 1500નો સ્ટાફ ફાળવવામાં આવ્યો. આ સાથે જ 800થી વધુ પોલીસ કર્મીઓ ફરજ પર રહેશે. SRPની 3 ટુકડી ફરજ પર રહેશે. CAPFVRની 4 ટુકડી તૈનાત રહેશે. વિસાવદરની પેટા ચૂંટણી અંતર્ગત 161 ગામડાઓનો સમાવેશ થાય છે. મહત્વપૂર્ણ છે કે વિસાવદરમાં જૂનાગઢમાં ભારે વરસાદ છે અને એ વચ્ચે પેટા ચૂંટણીમાં મતદાન થવાનું છે આવતીકાલે.
લગભગ 15 જેટલા અલગ અલગ પોલિંગ સ્ટેશનને ગ્રીન બૂથ બનાવીને મહિલા સંચાલિત બૂથ પણ અમે બનાવી રહ્યા છીએ. ઉપરાંત કોઈ પણ પોલિંગ સ્ટેશનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય એના માટે બાયોડિગ્રેડેબલ મટીરિયલ પણ આપવામાં આવ્યું છે. એટલે પ્લાસ્ટિક મુક્ત ચૂંટણી એનો એક આશય લઈ અને અમે આ વખતે આજે છે એ ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા કરી રહ્યા છીએ. લો એન્ડ ઓર્ડરની સ્થિતિથી હોય કે ટ્રેનિંગની સ્થિતિ હોય કે વિવિધ રાજકીય પક્ષો સાથેના સંકલનની બાબત હોય, તો તમામ સાથે સંકલન કરી અને જરૂરી ફ્રી અને ફેર મેનરમાં ECIની જે ગાઈડલાઈન છે એનું અનુસંધાને આ સમગ્ર પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે.
તો વિસાવદરની પેટા ચૂંટણીમાં મતદાનની તૈયારીઓ તેજ થઈ છે. આ વચ્ચે મતદાનને ગણતરીના કલાકો બાકી છે ત્યારે પેટા ચૂંટણીને લઈને મંત્રી રાઘવજી પટેલે મોટું નિવેદન આપ્યું છે. રાઘવજી પટેલે કહ્યું છે કે આમ આદમી પાર્ટી માત્ર સોશિયલ મીડિયામાં જોવા મળે છે. દારૂ અને રૂપિયાને લઈને પણ રાઘવજી પટેલે કહ્યું કે સોશિયલ મીડિયામાં રહેવા માટે આ પ્રકારના કારનામા કરી રહી છે આમ આદમી પાર્ટી. જોકે વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપની જીત નિશ્ચિત છે તેવું રાઘવજી પટેલે કહ્યું. આગળ શું કહ્યું એ પણ આપ સાંભળો.
વિસાવદરની પેટા ચૂંટણીને મતદાનને હવે ગણતરીના દિવસો જ બાકી, કલાકો જ બાકી રહ્યા છે. રાઘવજીભાઈ છે, તેઓની સાથે વાત કરશું. રાઘવજીભાઈ, હવે મતદાનને માત્ર હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, શું કહો છો વિસાવદર પેટા ચૂંટણીના જંગને?
વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ બહુ જ સારી રીતે ચૂંટણી પ્રચાર કાર્ય લગભગ પૂર્ણ કર્યું છે. ગામો ગામથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ઉત્સાહભેર આવકાર મળી રહ્યો છે અને કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ભાજપને જીતાડવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. આ બધું જોતા મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આ પેટા ચૂંટણીમાં જીતશે.
ખાસ કરીને આપ દ્વારા જે રીતના છેલ્લી કલાકોમાં એક સ્ટિંગ ઓપરેશન કર્યું, ખાસ દારૂની વાતો આવી છે અને સામે જે કામગીરી થઈ રહી છે તેને કઈ રીતના પડકારજનક કર્યું?
માત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી જનતાને ગુમરાહ કરવાના પ્રયત્નો આપ દ્વારા શરૂઆતથી જ થઈ રહ્યા છે. એના પ્રયત્નોના ભાગરૂપે આ દારૂ કે આ પૈસાની વાત હોય એ આપના સ્ટન્ટ માત્ર છે.
રાઘવજીભાઈ, જે રીતના આપ દ્વારા જે છેલ્લી ઘડીએ જે પ્રયાસો કરવામાં આવ્યા તે માત્ર જે સોશિયલ મીડિયામાં રહેવા માટેનું કારસ્તાન છે તે ગણાવવામાં આવ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, વિસાવદર.
એક તરફ ભાજપનું મંત્રીમંડળ જે એક બાદ એક વિસાવદરમાં પ્રચાર કરવા માટે પહોંચી રહ્યું છે કિરીટ પટેલ માટે, બીજી તરફ આમ આદમી પાર્ટી વિસાવદરની પેટા ચૂંટણીને લઈને, આમ આદમી પાર્ટીને લઈને મોટા સમાચાર એ પણ છે કે મતદાન પહેલા આમ આદમી પાર્ટીના સેક્રેટરીની ગાડીમાંથી રોકડ રકમ મળી આવી છે. માંડવડ ચોકડી પાસે પોલીસ ચેકિંગમાં 55,000 રૂપિયા રોકડા મળી આવ્યા છે. રોકડ રકમ સાથે નંબર લખેલા કવર પણ મળી આવ્યા છે. વિસાવદર પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. આમ આદમી પાર્ટીએ સ્ટિંગ કર્યાના બીજા દિવસે આમ આદમી પાર્ટીના સેક્રેટરી પાસેથી આ રૂપિયા મળી આવ્યા એટલે સવાલો અનેક ઉઠી રહ્યા છે.
અરે જે
ત્રણ વાર નામ પૂછવાથી નથી.
નામ પૂછું છું, આમ આદમી પાર્ટીનો સ્ટેટ
હા,
હા ભલે
સેક્રેટરી છું.
બસ એમ
જે હોય તે,
ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે આવ્યો છું વિસાવદરમાં
અમે નથી ઓળખતા, આપને
પણ આવી રીતે
અને 23
પૂછ્યું તું.
પૈસા લઈને, આવી રીતે પૈસા લઈને,
તારીખે વોટથી જીતાડીને જવાનો છું.
અરે અમે આપને નથી ઓળખતા, પૂછ્યું તું.
તમે ગમે ત્યાં લાઈવ કરીને બીજા હજી 50 જણાને બોલાવી લો.
આવી રીતે પૈસા લઈને, પૈસા અને આવી રીતે
મોટા ભાઈ,
23 તારીખે રિઝલ્ટ મળી જવાનું.
કામ. તમે તો સત્યવાદી છો.
તમે ગમે એટલું કરજો 2 દિવસમાં ભાઈ, આનો કોઈ તમારે પેલું નહીં થઈ જાય.
અરે એ મૂકો ને, એ રિઝલ્ટોની ક્યાં કોઈ બાબતો આવે?
તમે કરો હજી બીજા 50 ને લાઈવ કરો, કોઈ વાંધો નથી ભાઈ.
તમે કરો એનો કઈ મતલબ જ નથી રામભાઈ, તમે
તમે જે
હા બધા, અરે ભાઈ બધા, અરે કરો ને હજી બીજા 50 ને બોલાવી લો.
લાઈવ કરો એનો મતલબ જ નથી કઈ અમારે. તો તમે કરો છો તો હું
અરે બોલો, તમારે શું જાણવું છે એ તમે મને કહો ને, હું જાણવું છે તમારે?
આ સુકામાં રૂપિયા ક્યાં આપવા જતા હતા,
બોલો બોલો, શું જાણવું છે?
સારા માણસો
શું વહીવટો કરતા હતા, ક્યાં આપવા જતા
હા પણ શું એટલે શેનો વહીવટ?
આખી આટલી ગાડીઓ નીકળી.
હતા એવું પૂછવું.
અમે વહીવટો એ કરતા હતા કે વિસાવદરની જનતાને આ જે મંડળીઓના રૂપિયા ખાઈ ગયા ને એ ઘરે ઘરે જઈને કિરીટ પટેલે કૌભાંડ કર્યા ને એ એના વહીવટો લોકો સુધી પહોંચાડતા હતા.
હા તો એવું પૂછવું છે. હા,
બોલો બીજું હું તમારે જાણવું છે?
એના વહીવટો અત્યારે તમે તમારા
તમે પૈસા દેવા
એ તમારે બીજું
ઘરના પહોંચાડતા હતા,
જાઓ છો, તો તમે એ પૈસા
શું જાણવું છે?
તમે તમારા ઘરના રૂપિયા
બીજું શું
દેવા જાઓ છો, તમે એ
પહોંચાડતા હતા એમ,
જાણવા છે? હે
પૈસા દેવા જાઓ છો,
તમારા ઘરના રૂપિયા પહોંચાડતા હતા એમ,
એમ નહીં, એમ નહીં, એ
તમે એ પૈસા દેવા જાઓ
તમે
જ વસ્તુ કહેતા
છો, તમે
ઘરના રૂપિયા પહોંચાડતા હતા
હતા એમ.
એ પૈસા દેવા જાઓ છો,
એવું કઉ છું.
તમારા જે છે ને તમે
તમે લોકો, આ લોકો એ પૈસા દેવા જઈ રહ્યા છે, આ લોકો એ
ભાઈ એક એક બે જણો વાત કરો
રાતે, હા બસ.
પૈસા દેવા જઈ રહ્યા છે,
ને, તમે એમ તમારા ઘરના રૂપિયા
અને પહેલી વાત એ છે,
આ લોકો એ પૈસા
આપવા જતા હતા.
તમે પ્રેસ નું કાર્ડ બતાવતા હતા તો અત્યારે કેમ આ તમે બધું આ બીજેપી નું બધું બોલે રાખો છો?
ગાડીમાં ભરીને દેવા જઈ રહ્યા છે.
ભાઈ હું જનરલ
તમે તો
ક્યાં બીજેપી નું નથી.
મેં વાત કરી છે, જનરલ વાત કરી છે, જનરલ વાત કરી છે.
પ્રેસમાં હતા ને. ભલા માણા બધા લોકો જાણે છે આ બધું જે છે ને અંતે કોઈ વસ્તુ થવાનું નથી.
મેં જનરલ પ્રશ્ન પૂછાય એ પૂછ્યા છે.
અરે જનરલ તમારે જે આખું ઇન્ટરવ્યુ આપી દઉં, તમારે બોલવું હોય તો.
બીજા જે આમ જનતા, આ આમ જનતા જે કઈ પૂછે છે, મેં તમને લીગલ પ્રશ્ન.
હા બોલો ને, તમે જનતા તરીકે પ્રેસ તરીકે બોલો.
મોટા ભાઈ જો સાંભળવા નથી માંગવી, ખોટી દલીલો ઊંચે અવાજે ખોટી દલીલ કરવી,
હા બોલો, અરે બોલો ને દલીલ, હું તમારે શું જવાબ જોઈએ? એ તો મારો કાયમનો અવાજ છે, પૂછી લો સુરત વાળાને, બધાને ખબર છે,
હા એ કોઈ વ્યાજબી નથી. જો
આ જ અવાજ છે,
બધાને ખબર છે, આ જ અવાજ છે ભાઈ, ઓળખે છે સારી રીતે, આ જ અવાજ છે,
તમે હમણાં જે, હા એ જો હમણાં તમે જે
આ જ પાવર
આ જ અવાજ છે.
દબાવવાની વાત કરી હતી એની
તમારે જે પૂછવાનું પૂછો, બોલો
આ જ રીતે લોકોને ધમકાવે છે.
પણ સાંભળો તો પૂછે કે સાંભળો પણ એક ધારા બોલે રાખો તો કોણ પૂછે?
બસ. અરે બસ બોલો ને તમે, બોલો. હા બોલો, હા પણ બોલો ને, તમારે શું જાણવું?
તમે કીધું શું વહીવટ કર્યો, અમે કિરીટ પટેલે
હા એટલે શેનો વહીવટ એમ, શેનો વહીવટ તમે શેનો વહીવટ કહેવા માંગો છો એમ?
અમે જે રૂપિયાનું કીધું કે અમે
કોણે?
તો એક તરફ આમ આદમી પાર્ટીના સેક્રેટરીની ગાડીમાંથી રોકડ મળી આવી, બીજી તરફ આમ આદમી પાર્ટી સ્ટિંગ ઓપરેશન કરે છે અને આ વચ્ચે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જે રેડ પાડી હતી દારૂને લઈને એનો મામલો, જેમાં રાજુ કરપડાએ ગોપાલ ઇટાલિયાની હાજરીમાં રેડ પાડી હતી. મતદાન પહેલા મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાયો હતો અને બીજેપી નેતા દિનેશ મહેતરના ભત્રીજાની વાડીમાંથી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. વાડીમાં આમ આદમી પાર્ટી નેતાઓએ જ દારૂ મૂક્યાનો વાડી માલિકે આરોપ લગાવ્યો છે. વાડીમાં દારૂ મૂકી બદનામ કરવાનો આરોપ લગાવ્યો. વાડી માલિકે સમગ્ર મામલે પોલીસને અરજી આપી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તેમના સાથીઓ સામે આક્ષેપ કરતી અરજી કરવામાં આવી છે અને ડીવાયએસપીનું એવું કહેવું છે કે અમે હાલ દારૂના જથ્થાનો કબજો લઈ લીધો છે અને તપાસ કરવામાં આવી રહી છે. વાડીમાં દારૂ કોણે મુકાવ્યો છે તે અંગે તપાસ શરૂ છે અત્યારે.
મારી વાડી ખડિયાથી આણંદપુર જતા રસ્તે છે અને રોડને કાંઠે છે. મારી વ્યવસાય ખેતી છે અને હું પશુપાલન રાખું છું. મારી વાડીએ કોયડી છે, એની અંદર ખાણ અને ખેતીનો ઓજાર મૂકેલો છે. તાળા મારેલા હોય નહીં કોઈ દી, પણ એની અંદર ગોપાલ ઇટાલિયાના માણસો આવી અને દારૂ મૂકી અને પછી પોલીસ સ્ટેશને જાણ કરી અને મારી માથે ફરિયાદ કરેલી છે. અને આમ ખેડૂતોની વાતો કરે છે અને આમ ખેડૂતને આજ મને ખેડૂતને ફસાવ્યો છે. ટૂંકી લોકશાહના મેળવી અને આ બધું ષડયંત્ર કરેલું છે.
આ વાડી માલિક અશ્વિનભાઈ મહેતા દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી છે, જેમાં તેમણે જણાવેલું કે તેમના પર કે તેમના પરિવારના સભ્યો ઉપર આજ દિન સુધીમાં કોઈ પોલીસ કેસ થયેલો નથી, પરંતુ પોતાની વાડીએ આ ઇંગ્લિશ દારૂનો ધંધો આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તેના કાર્યકર્તાઓએ મળી અને પોતાની વ્યક્તિગત પ્રતિષ્ઠા ખરડાય તથા પક્ષને નુકસાન થાય, પોતે બીજેપી સાથે જોડાયેલા હોય તેના માટે આખું કાવતરું ઘડી અને નુકસાન કરવાના ઈરાદાથી સસ્તી પબ્લિસિટી મેળવવા માટે આ પ્રકારનો આખું કાવતરું કરેલાની આક્ષેપ કરતી અરજી કરેલી છે. તેમજ તાલુકા પોલીસ સ્ટેશન પાસે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થાય, ખરેખર આ દારૂ ક્યાંથી આવેલો છે, કોણે ત્યાં મૂકેલો છે અને સૌથી પહેલા ઘટના સ્થળે કોણ પહોંચ્યું, આ તમામ હકીકતો સામે આવે તે માટે જે અરજદારે અરજી કરેલી છે.
તો વિસાવદરનો જંગ અત્યારે રસપ્રદ બન્યો છે, કારણ કે ઇન્ટરનલ પોલિટિક્સ પણ ઘણી બધી છે અને જ્યારથી આ વિડીયો સામે આવે છે ત્યારબાદ રાજકારણ પણ તેજ થઈ ગયું છે. એક તરફ ભાજપ જોરશોરથી પ્રચાર કરી રહ્યું છે, બીજી તરફ આમ આદમી પાર્ટીએ પણ કમર કસી છે. પરંતુ વિસાવદરની જનતાનો મિજાજ કઈ તરફ છે અને વિસાવદરમાં કયા કયા મુદ્દાઓ ચર્ચાય છે તે મુદ્દે પણ વાત કરવી છે. મારી સાથે વિસાવદરથી સંવાદદાતા રહીમ અત્યારે લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, એક તરફ વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ સ્ટિંગ ઓપરેશન કર્યું, દારૂનો મુદ્દો ચગ્યો અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાની ગાડીમાંથી રોકડ મળી આવી અને બીજી તરફ 17 વર્ષ બાદ ભાજપ અહીં વાપસી કરવાનો પ્રયાસ કરી રહી છે. આપ ત્યાં ગ્રાઉન્ડ ઉપર ઉપસ્થિત છો, કેવો માહોલ, શું સ્થિતિ?
માનસી, ચોક્કસપણે વિસાવદરની ચૂંટણી છે તે પ્રતિષ્ઠાનો જંગનો સવાલ છે, કારણ કે ભાજપ છે તે ફરીથી આ સીટ છે તે પોતાના કબજે કરવા માટેના તમામ પ્રયાસો છે તે કરી રહ્યા છે. બીજી બાજુ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે તે પણ છેલ્લા ચૂંટણી જાહેર થયાની પહેલા જ 3 મહિનાથી ગ્રાઉન્ડ ટુ રિપોર્ટ છે, એક એક ગામડે જઈ અને પોતા તમામ મતદારોને રીઝવવાના પ્રયાસ થઈ રહ્યા હતા. પરંતુ છેલ્લે જે ઘડી હવે આવતીકાલે મતદાન થઈ રહ્યું છે તે પહેલા જ ગોપાલ ઇટાલિયાએ જે સ્ટિંગ ઓપરેશન કર્યું છે કે કોંગ્રેસના નેતાઓ નાણાં આપી રહ્યા છે. બીજી બાજુ ગત રાત્રિના એક બીજું એક સામે આવ્યું છે કે ભાજપના નેતા છે તેમના ભત્રીજાની વાડીની અંદરથી જે દારૂ મળી આવ્યો છે, જો કે વાડી માલિકે છે તેણે પોલીસમાં અરજી પણ કરી છે અને આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે કે આ દારૂ છે તે આપ આદમીના પાર્ટીના નેતાએ જ મૂક્યાનો વાડી માલિકનો આક્ષેપ છે. તો જો કે હવે તો પોલીસ છે તે આ રાજકીય કાવા દાવા વચ્ચે તપાસ છે તે શરૂ કરી રહી છે. તેની વચ્ચે શું તપાસમાં આવે છે તે તો મતદાન બાદ જ સામે આવશે, પરંતુ જે ચૂંટણી છે તે સતત રસપ્રદ બની રહી છે, કારણ કે જે રીતના સ્થાનિક લોકો સાથે છેલ્લા ઘણા સમયથી આપણે ચર્ચા પણ કરી હતી, લોકોનો જે ગ્રામ્ય સ્તરની જો વાત કરીએ તો ક્યાંક બદલાવની વાતો થઈ રહી છે, તો ક્યાંક જે રીતના વાત કરીએ તો આ વખતે સ્થાનિક નેતાને લઈને પણ પ્રચાર થયો હતો કે સ્થાનિક છે, બહારના નેતાઓ છે, આ પ્રકારના તમામ દાવપેચ છે તે રાજકીય નીતિની અંદર કરવામાં આવ્યા હતા. ત્યારે જોવાનું એ છે, સૌથી મોટો સવાલ છે કે લોકો જ્યારે પક્ષ છે, જે સભા યોજાતી હોય છે, તમામ સભાની અંદર સ્થાનિક ગામના લોકોની હાજરી જોવા મળતી હતી.
જી
ભાજપની સભામાં હોય તો એ જ લોકો જોવા મળતા, આમ આદમી પાર્ટીની સભા હોય તો સ્થાનિક ગ્રામ્ય તો લોકો તો એ જ રહેવાના છે, તેમાં પણ તેઓની હાજરી જોવા મળતી. કોંગ્રેસની સભામાં પણ અનેક લોકો એવા છે કે જે બંને પક્ષની તમામ પક્ષોની અંદર લોકોની હાજરી છે તે જોવા મળતી, પરંતુ પક્ષો છે તે એક પણ લોકો નક્કી નથી કરી શકતા કે કયો વ્યક્તિ કોની સાથે છે. તમામ પક્ષોના કાવા દાવા છે તે ઊંધા પડે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. જો આ વખતે હાર જીતની વાત થાય તો નજીવી હાર જીત પણ રહેવાની શક્યતાઓ છે તે રાજકીય વિશ્લેષકો પણ કહી રહ્યા છે.
જી
ત્યારે આવતીકાલે મતદાન છે અને મતદાન બાદ જે પરિણામ આવવાનું છે તેમાં ક્યાંક ને ક્યાંક કોકના જે દાવપેચ છે તે ઊંધા પડે તેવી શક્યતાઓ છે. લોકોના અનેક લોકો તો એવા હતા કે અમારે કેમ કેવું તમને કે અમે કેની સાથે છીએ એ અમારે જ જોવાનું છે, ને લોકો અલગ અલગ વાતો છે તે કરતા જોવા મળતા.
જી
પરંતુ જે છેલ્લી ઘડીએ આપ આદમી દ્વારા જે આ પાર્ટી દ્વારા જે રીતના આખી જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, રેડ કરવામાં આવી, તેના બાદ ફરીથી રાજકારણ સોશિયલ મીડિયા ઉપર અત્યારે ગરમ છે તે જોવા મળ્યું છે.
જી
તો બીજી બાજુ પોલીસ છે તે પણ જે રસ્તાઓ છે, બહારના વ્યક્તિઓ છે તે આવતા હોય છે, તો નાકાબંધી દરમિયાન જે રૂપિયાઓ રોકડ પણ મળી આવી હતી તેવી વાત હતી.
જી
એટલે કહી શકાય કે પોલીસ પણ અત્યારે પ્રોટેક્શન સૌથી વધારે વધારી દેવામાં આવ્યું છે.
જે કહી શકાય SRPની ટુકડી છે, પોલીસ, સ્થાનિક પોલીસ છે, 1800થી વધુ કર્મચારીઓ છે તે અત્યારે મતદાનને લઈને ખડે પગે રાખવામાં આવ્યા છે. માનસી.
જી રહીમ, બિલકુલ આભાર આપનો. એટલે વિસાવદરની જે બેઠકનું અત્યારે રાજકીય સમીકરણ જોવા મળી રહ્યું છે તે અત્યારે કહેવું અઘરું છે, કારણ કે દાવ પેચ અહીં ફસાય કે નજીવી લીડથી કોઈ પક્ષ જીત મેળવે એવી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. વિસાવદરનું જ્યારે વાત કરવામાં આવે જાતિગત સમીકરણની, તો વિસાવદરમાં સૌથી વધુ લેવા પાટીદાર સમાજના લોકો રહે છે. એટલે અને ખાસ કરીને જોવા જઈએ તો જે ઉમેદવારો છે એમાં પણ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ, આ સાથે કોંગ્રેસના નીતિન રાણપરિયા અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા તનતોડ રીતે પ્રચાર કરી રહ્યા છે. પરંતુ હવે પ્રચાર પડઘમ તો શાંત થઈ ગયા છે. જોકે આવતીકાલે મતપેટીમાં કયા ઉમેદવારનું ભવિષ્ય ખુલે છે એ હવે જોવાનું રહ્યું. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને આ વખતે રસપ્રદ જંગ એટલા માટે પણ જામ્યો છે, કારણ કે છેલ્લા 1.5 વર્ષથી વિસાવદરના ધારાસભ્યો નહોતા મળ્યા. એનું કારણ એ હતું કે આમ આદમી વર્ષ 2022ની જ્યારે વિધાનસભાની ચૂંટણી યોજાઈ ત્યારે આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણી ચૂંટણી લડ્યા હતા અને ભાજપમાંથી હર્ષદ રીબડિયા મેદાનમાં હતા. જોકે ભૂપત ભાયાણી આ વિસાવદરની બેઠક પરથી જીતી ગયા, ધારાસભ્ય બન્યા, વિધાનસભા પહોંચ્યા અને હર્ષદ રીબડિયાએ ભૂપત ભાયાણીની જીતને પડકારતી અરજી હાઈકોર્ટમાં કરી હતી. હાઈકોર્ટમાં આ મુદ્દે સુનાવણી ચાલી રહી હતી, હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ હતો, એટલા માટે પછી એ દરમિયાન જ ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું અને ભાજપમાં જોડાઈ ગયા અને ત્યારબાદ હર્ષદ રીબડિયાએ તેમની અરજી પરત ખેંચી લીધી. એટલે આ બેઠકની જે પેટા ચૂંટણી છે એ પેટા ચૂંટણી હવે યોજાઈ રહી છે. પેટા ચૂંટણી યોજાવામાં વિલંબ પણ એટલા માટે થયો કારણ કે હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો, નહીં તો અન્ય જે બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ હતી નવેમ્બર મહિના દરમિયાન, એ સમય દરમિયાન જ બધી પેટા ચૂંટણી યોજાઈ જાત, પરંતુ વિસાવદરનો કેસ ચાલુ હતો એટલા માટે આ ચૂંટણી મોડી યોજાઈ રહી છે. જોકે જુનાગઢથી અમારી સાથે ધીરુભાઈ વરિષ્ઠ પત્રકાર જોડાઈ ગયા છે. ધીરુભાઈ પુરોહિત, આપનું સ્વાગત છે Gujarat First પર. ધીરુભાઈ, વિસાવદરનું ગણિત અત્યારે આપ કઈ રીતે જોઈ રહ્યા છો 360 ડિગ્રી એંગલથી?
નમસ્તે બેન, નમસ્તે.
કારણ કે આ વખતે ત્રિપાંખીયો જંગ તો છે, પરંતુ ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ પણ છે.
તમે સાચા છો માનસીબેન, ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ છે, કારણ કે અત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે છે ગોપાલ ઇટાલિયા, એ પણ બરાબરના જીતવા માટે કસોકસની બાજી લડાવી રહ્યા છે. છેલ્લી ઘડીના ડોર ટુ ડોર સંપર્કો પણ ચાલે છે, પણ હું એવું માનું છું કે છેલ્લી ઘડીમાં જે સમજુ મતદારોના સંપર્કો કરીને એને પોતાના તરફ પાડી શકશે ને એ ઉમેદવાર જીતી શકશે. અત્યારે ભાજપ અને આપ વચ્ચે કટોકટનો જંગ ચાલી રહ્યો છે માનસીબેન. જી.
જી ધીરુભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે અત્યારે જંગ જામેલું છે વિસાવદરની બેઠક ઉપર, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર અહીં ક્યાંક ને ક્યાંક આગળ નથી આવી રહ્યા અથવા તો પાછળ પડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ખરો જે જંગ છે, કાંટાની ટક્કર છે વિસાવદરમાં, એ ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે દેખાય છે. જોકે આવતીકાલે મતદાન થવાનું છે અને મતદારોનો મિજાજ કેવો છે, મતદારોનો મૂડ કેવો છે અને આવતીકાલે કોના માટે મતપેટીમાં મત પડે છે એના ઉપર નજર રહેશે.